નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે એક મલસિંગમાં મરચીની ખેતી કરી છે, તો આપણે જાણવાનું છે કે કઈ રીતના કેવા બેનિફિટ છે મલસિંગના, અને ખેડૂત ભાઈ આપણી જોડે સમક્ષ છે. તો કેમ છે ભરતભાઈ?
બસ એકદમ મજા.
હા હા, તો તમે આ મલસિંગમાં મરચીની ખેતી કરી છે તમે, તો પહેલાં પ્રથમમાં આ કેટલા વીઘામાં કરેલી છે મરચી?
હા, આપણે બે હવા બે વીઘામાં મલ્ચિંગમાં મરચીની ખેતી કરેલી છે.
હા હા, અને આ કઈ કઈ વેરાયટી છે? આ તો આ બે વેરાયટી છે ને એ?
એમાં બે વેરાયટી છે ને, એમાં જે આપણે આ સાર્યો ને એ સાનિયા છે અને અહીંથી આપણે સાતસો ત્રીસ છે.
હા, સાતસો ત્રીસ.
હા
તો તમે આ બે વેરાયટી વાવી અને તમે પહેલી વાર જ મરચી વાવેલી છે?
હા, મરચી આપણે પહેલી વાર વાવી છે.
હા હા, અને તમે ક્યાંય જાણ્યું હતું કે આપણે આ મરચી વાવી છે? તો આ
હા, આમાં શું છે, ખેતી મરચીની આપણે પહેલી વાર કરી હતી ને, એટલે બીજા ભાઈઓનું જરાક જાણી અને અભ્યાસ કરી અને પછી આપણે આ મરચીની ખેતી કરી.
હા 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 ઠીક. હા, અને તમે આ બે મરચી વેરાયટી વાવી છે તો એ તમે કેમ બે વેરાયટી વાવી, એક વેરાયટી કેમ ન હોય?
એમાં શું છે કે બે વેરાયટીમાં એવું હતું કે કોઈ કહેતા ચાઇનાના વધારે ભાવ આવે, તે આપણે બે કર્યું, મેં કયું ફાવે છે તો આવતા વર્ષે જાજી કરવી હોય તો આપણે એ કરાય.
ઠીક, હા, રેડી વાત છે. અને આમાં ખર્ચ કેવો થાય છે? જેમ જે મલસિંગ કર્યું છે તો મલસિંગ કરવાનો ખર્ચ કેટલો કામ થાય તમારે બે વીઘામાં કેટલો થયો આમ?
બે વીઘામાં મલ્ચિંગનો ખર્ચો સાતક હજાર રૂપિયાનો થાય.
સાતક હજાર રૂપિયાનો. ઠીક, હા, આખા ઓલામાં થઈ જાય બે વીઘામાં.
હા, આખા ઓલા બે વીઘામાં થઈ જાય.
હા, અને તમને આમ કેવા, તમે પહેલી વાર મલસિંગ કર્યું છે ને આ, તો શું તમને આમ ફાયદો થયો તમે મલસિંગ કર્યું તો?
હા, મલ્ચિંગ આપણે પહેલી વાર કર્યું છે. મલ્ચિંગમાં આમ કરીને તો પાંચ ફાયદા છે.
હા હા, તો જણાવો.
જો પહેલું તો નિંદામણ, પંચાણું ટકા નિંદામણ ન થાય, એટલે ખડ ન ઉગે, બરોબર.
હમ, ઠીક, પંચાણું ટકા. હા હા,
બીજો કે આપણે ભેજ જાળવી રાખે, એવા
ઠીક. હા, એટલે જે આપણે આમાં ટપકમાં પાણી મૂકેલું હોય.
હા પાણી મૂકવી એનો ભેજ એક ધારો કન્ટિન્યુ રહે.
ઠીક, હા હા,
અને મલ્ચિંગના હિસાબે આપણે જીવજંતુ ઓછું લાગે, એટલે રોગ ઓછો આવે.
ઠીક, હા, રોગ ઓછો આવે એમ. હા, કેમ તો ખડ તો કાંઈ થવાનું નથી એટલે એમાંથી રોગ આવે આપણે.
આ ખડ તો થાય નહીં, હા, એટલે જીવાત કાંઈ એમાં આવે નહીં, એટલે એના હિસાબે વધારે ફાયદો થાય.
ઠીક, હા, અને બીજા ફાયદા કે તમને એવા લાગ્યા હોય તમારા અનુભવથી ને એવા બીજા કાંઈ?
અનુભવથી આમ ને આગળ આગળ જતા જઈએ, જેમ ફાયદા જાણતા જઈએ એમ આપણે ખેડૂતને કહેતા રહીશું.
હા, ઠીક, હા. અને આ તમે મરચી તમે જે વાવી, તમે ક્યાં આમાં કેટલી વાર ઉતારી છે તમે?
આમાં ત્રણ ઉતારા ઉતાર્યા છે.
ત્રણ ઉતારા. આમ માર્કેટમાં કેવા ભાવ રહ્યા છે આમ?
માર્કેટમાં સાનિયા મરચાના ભાવ અત્યારે ચાળીસથી પિસ્તાળીસ રૂપિયા, હા, અને સાતસો ત્રીસના પાંત્રીસથી ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
ચાળીસથી પિસ્તાળીસ રૂપિયા, પાંત્રીસથી ચાળીસ રૂપિયા. ઠીક, હા, તો તો પાંચ પાંચ દસ રૂપિયાનો ફેર છે એમ ને?
હા, પાંચ દસ રૂપિયાનો.
હોય.
હા હા, પણ તમે કીધું આ બે વાવી એટલે ગોળી, એટલે આપણે ક્યારે અનુભવ તો હતો જ નહીં કે શેના.
હા, એટલે આપણે પહેલી વાર કરી હતી ને એટલે કેવો ફાયદો થાય તો આવતા વર્ષે આપણે એ વેરાયટી જાજી કરી.
હા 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 એ હા હા આ મરચી ક્યારે વાવી જોઈએ તો કે આમ ભાવમાં આવે એમ?
આ મરચી છઠ્ઠા મહિનામાં વાવેતર કરવું પડે.
છઠ્ઠા મહિનામાં.
હા, તો ભાવમાં આવી જાય.
હા. હમ અને આ મરચી તમે વાવો પછી કેટલા મહિને આમ આમ ઉતરવા મળે?
આ કમસે કમ પિસ્તાળીસ દિવસે ઉતરવાનું ચાલુ થઈ જાય.
આ કેટલા મહિનાની છે આ મરચી?
હા, અત્યારે બે બે મહિનાની બે મહિના ઉપરની કરી, પાંત્રીસ દિવસ.
બે મહિનાની. હા, અને તમે કેટલાક ઉતારા લઈ લીધા આમાંથી?
આમાંથી અમે ત્રણ ઉતારા ઉતારી લીધા.
ત્રણ ઉતારા.
હા,
હા, અને ભાવ પણ સારા મળે જાય. અને ક્યાં અને બે વીઘામાં તમે આમ કેટલું મરચું આમ વેપાર કર્યો છે આમ?
અત્યારે તો વીસ મણીયો ઉતારો આવે છે.
વીસ મણનો.
હા, એક ઉતારો ઉતાર્યો એટલે વીસ મણનો આવે છે.
હા હા, એટલે કેટલા દીએ ઉતારો છો તમે પાછા?
ચાર દીએ.
ચાર દીએ વીસ.
હા, ચાર દીએ વીસ મણ મરચાં ઉતારી લેવાના.
ઠીક. હા હા, અને આમાં દવાનો ખર્ચ કેવો કરે આમાં?
દવાનો તો ખર્ચ થોડોક રહે, કુકીડના હિસાબે છાંટવી પડે. ત્રણથી ચાર દીવે ફુવારો મારવો જ જોઈએ.
એટલે આમાં રોજે રોજ આટો મારવો પડે ને મરચીમાં એમ કે કાકે?
હા, મરચીમાં સવારમાં જાગીને એકવાર આંટો મારી લેવાનો, શું રોગ છે શું છે.
હા હા હા
આપણે ભાગ્ય હોય તો ભાગ્યને અથવા ગમે ને મજૂર હોય તો મજૂરને કહી દેવાનું કે આજ આ દવામાં છાંટી દીજે.
હા, ના રેડી વાત છે. તો આપણે ખબર આમ એટલે રોગ આવે પછી છાંટવાની નહીં, એટલે નકર તો પછી રોગ આવી જાય પછી કાંઈ ભેગું થાય ને, એટલે રોજે રોજ આમાં આટો મારતો રહેવું પડે એમ.
હા હા હા, રોજ રોજ સવારમાં ઉઠીને એકવાર આંટો મારી જ લેવાનો.
ના રેડી વાત છે.
તમામ ખેડૂતને થોડી જ હજી શાકભાજી મલ્ચિંગમાં કરે ને તો ઘણો બધો ફાયદો થાય અને ઘણો આમાં સફળતા મળે.
હા હા, ઠીક. હા ઠીક. હા, મહેનત ઓછી રહે આ મલસિંગમાં
આ મહેનત ઓછી રહે અને ઉપજ જાજી આવે.
અને રોગે ઓછા આવે. અને હા, રોગે ઓછા આવે પાછા એમ. રોકડીયો પાક.
હા, અને આ બધો રોકડીયો પાક કહેવાય, કારણ કે ચાર દે રોકડા પૈસા આવે.
ઠીક. હા હા, એ હા છે. હા, રેડી વાત છે. અને આટલા મલસિંગ કોઈ કર્યું નથી તમે? આ પહેલી વાર આટલામાં તમે જ લાવ્યા છો ને મલસિંગ એમ?
હા, આપણે દસ વીઘામાં કર્યું છે.
હા, અને આ આ પેપર આ કયું કહેવાય? આ
આ વીસ માઇક્રો.
વીસ માઇક્રો.
હા
હા હા, કેટલા મલસિંગમાં જે આવતી છે ને વેરાયટી અલગ અલગ.
હા, એમાં ઘણી વેરાયટી આવે. કોઈ કંપની આવે વીસ માઇક્રો આવે, પચીસ માઇક્રો આવે, પંદર માઇક્રો આવે.
ઠીક. હા, એટલે એટલે એમાં શું ફેર એમ તમે જાણ્યું તો છે ને એવું?
એ પછી જેવો તો આપણે લેવો એમ. ફેરમાં તો પૈસાનો ફરક, જેમ માઇક્રો વધે એમ પૈસા વધે, માઇક્રો નીચે લેવી પૈસા ઓછા થાય.
ઠીક. હા હા, અને આ મરચું પણ બહુ ગજબ આવ્યું છે હે. આ કઈ કીધી તમે આ વેરાયટી?
સાનિયા.
આ સાનિયા. હમ હજી આ શરૂ જ થયું છે ને આ બધું?
હા, એ શરૂઆત જ છે.
હમ વેચ વેચના મરચા છે લાંબા. અને પછી આને બિયા જ્યારે ભાવ ન હોય ત્યારે આને બિયારણ કરવામાં કેમ રે આમાં?
આપણે લાલ પાવડર બનાવવામાં પકવી એકવી ને.
આ પકવી એકવી આરી તે ઓલું ગોલર હોય એ પકડી પકવી એકવી.
હા, ના ના, બે સાનિયાના બે. આપણે એમ થાય કે માર્કેટમાં ભાવ નથી તો આપણે પાકવા દેવાના, એનો પાવડર કરવા કે અથવા માર્કેટમાં હુકા વેચી મારવાના.
હા હા, ત્યારે પકવી દેવાના. હા, ના રેડી વાત છે. તો નાના ખેડૂતભાઈ, તમારી મુલાકાત કરીને મજા આવી અને તમે સારી એવી ખેડૂત ભાઈને બધાને તમે સલાહ આપી તો પ્રેરણા મળશે તો કેટલા બધા ખેડૂત ભાઈઓને. અને આ રીતના તમે ખેતી કરો મલસિંગ કરીને, તમે એમ જ કહો છો ને એમ.
હા, આ રીતે મલ્ચિંગ કરવાનું ને.
અને તમે હવે લગભગ મલસિંગ મલસિંગ કરીને જ ખેતી કરશો ને ગમે કરશો તે, કેમ કે તમને આમ અનુભવ થયો ને મજા આવી તમને એમ.
હા, દર વર્ષે મલ્ચિંગ કરીને જ કરવાનું. હા, આપણને અનુભવ થયો અને મજા આવી.
હા હા, ના રેડી વાત છે. અને બાજુમાં તમે ઘીસોડી પણ વાવેલી છે.
ખીસોડી કરી તુરિયા અને એની બાજુમાં ટમેટી.
હા, એ પણ. હા, એટલે તમે વર્ષોથી ના બકાલાનું જ કરો છો તમે?
પહેલાં ટમેટી એવું કરતા, મરચીનો અનુભવ પહેલો વહેલો,
ઠેકા પહેલી વાર જ તે એમ. હા, તો તમને કેમ આમ મજા આવી ને આમ તમને?
બહુ મજા આવી. એટલે જ તને
હમ તો ખેડૂતભાઈ તમે એમ કહો છો કે આ મરચી આ ખેતી કરાય એમ?
એટલે હું તો કહું છું જ તે કે બને ત્યાં સુધી જેટલું પુગાણ થાય ને એટલું કરો, પણ મલ્ચિંગમાં કરો તો ખેડૂતને બહુ મોટો ફાયદો થશે.
હા હા, ઠીક. હા હા, રોગે ઓછા આવશે.
રોગ ઓછો આવે, કામ ઘણું ઘટી જાય, કાગળમાં આપણે ભેજ જાળવી રાખે, થોડું પાણી હોય તોય પણ થઈ જાય.
હા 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 હા, અને થોડી જમીનવાળાને આ મલસિંગનું આમ બહુ સારા મારું છે.
હા, ખૂબ જરૂરી છે આ.
હા, ના રેડી. અને તમારા ટોટલ ક્યાં કેટલા વીઘામાં, કેટલા વીઘા છે?
દસ વીઘામાં છે મલ્ચિંગ.
દસ વીઘામાં. હા, તો મિત્રો આપણે એક ખેડૂતભાઈની મુલાકાત કરી અને બહુ આપણે સારી સલાહ આપી છે. કેમ કે મલસિંગ કરવું જરૂરી છે, ખેડૂતભાઈ એમ કીધું ને કે, અને મલસિંગમાં કેટલા ફાયદા થાય એ તમને કીધું કે છે ને. અને પહેલાં પ્રથમમાં તો પહેલાં પ્રથમમાં તો ખડે ન થાય, અને બીજું કે આમાં છે ને અને રોગ એટલા ઓછા આવે. કેમ કે ખડ થાય તો એ ખડમાંથી રોગ આવે, એટલે આમાં તો કાંઈ રોગ તો આવવાના કે શક્યતા છે નહીં. અને બીજી બીજી વસ્તુ એ કે આમાં છે ને અને ટીપા લાઈનમાં પાણી પાયેલું હોય એટલે ભેજ તો રહે જ તે, એટલે છે ને બહુ પાવાનું બહુ ઓછું પ્રમાણ રહે. એટલે મલસિંગ તમે મિત્રો કરજો અને થોડીક તમારી ખેતીમાં અપડેટ કરજો. આ ભાઈએ અપડેટ કરીને ઘોડે, કેમ કે અપડેટ થવું જરૂરી છે. તો મળશું એક નવા વિડીયો સાથે. જય જવાન, jaykisan.